નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે બીજી બધી જ કઢીને ભૂલાવી દે તેવી જોરદાર સ્વાદિષ્ટ કઢી. આ કઢીમાં આપણે એવી ખાસ વસ્તુ ઉમેરીશું જેથી ઠંડીમાં આ ગરમ ગરમ કઢી પીવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક કપ દહીં. તો અહીંયા મેં મોરું દહીંનો ઉપયોગ કર્યો છે. જો તમે કઢી છાશથી બનાવશો તો લગભગ પાંચસો એમએલ જેટલી છાશની જરૂર પડશે. હવે તેમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન બેસન, સાથે એક કપ પાણી ઉમેરી વિસ્કરની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો કઢીના ગોલમાં બિલકુલ લમ્સ ના રહે તે રીતે મિક્સ કરવાનું છે. તો આપણો ગાંઠા વગરનો ગોલ તૈયાર છે. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર બધા જ મસાલાને મિક્સ કરી દઈએ. આજે જે આપણે કઢી બનાવવાના છે જે એટલી સરસ લાગે છે કે તમે બીજી બધી જ કઢી ભૂલી જશો. તો બધા જ મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. હવે આપણે કઢીમાં નાખવા માટે ખાસ મસાલો તૈયાર કરી લઈએ. તો જારમાં ઉમેરીશું સો ગ્રામ લીલી તુવરના દાણા, સાથે ત્રણ લીલા મરચાં. મરચાં તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. બે ટેબલ સ્પૂન કોથમીર, એક ઇંચ લીલી હળદર, દસથી બાર મીઠા લીમડાના પાન અને થોડું પાણી ઉમેરી બધી જ સામગ્રીઓને અધકચરી પીસી લઈએ. તો આ રીતે તમારે અધકચરું પીસી લેવાનું છે. આ મસાલો કઢીમાં ઉમેરવાથી કઢીનો જે સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. હવે આપણે વઘાર કરી લઈએ. તો પેનમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન ઘી, સાથે અડધું ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, ત્રણ લવંગ, એક ઇંચ તજ, અડધી ટીસ્પૂન મેથીના દાણા, થોડા મીઠા લીમડાના પાન. હવે તેમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈએ અને બે મિનિટ સાતળી લઈએ. હવે તેમાં તૈયાર કરેલો ગોલ ઉમેરી દઈએ.
સાથે એક કપ પાણી, એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ. આદુ લસણની પેસ્ટ ઉમેરવાથી કઢી એકદમ ટેસ્ટી બનશે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ખાંડ અને હવે મિક્સ કરી દઈએ. તો આ રીતે ચલાવતા રહી ચાર મિનિટ કઢીને કૂક કરી લઈએ, જેથી આપણે મસાલામાં દાણા ઉમેર્યા છે તે પણ સારી રીતે કૂક થઈ જશે અને મસાલાની ફ્લેવર કઢીમાં આવી જશે. તો ચાર મિનિટ પછી આપણી એકદમ ટેસ્ટી એવી કઢી તૈયાર છે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી કઢીને સર્વ કરી લઈએ. તો ઠંડીમાં ગરમ ગરમ પીવાની મજા પડે તેવી જોરદાર કઢી તૈયાર છે. ખૂબ જ સરસ કઢી બની છે. તો તમને આ કઢીની recipe કેવી લાગી? જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.